પ્રચાર દરમિયાન વિરોધીઓ પર ગેનીબેને ચલાવ્યા વાકબાણ. Banaskantha થરાદના વાઘાસણમાં ગેનીબેન વિરોધીઓ પર વરસ્યા. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીનું નામ લીધા વિના ગેનીબેને આક્ષેપ કર્યા. અમુક પ્રતિનિધિઓ ચૂંટાયા પછી પોતાનો જ વટ પાડે, વરરાજાનો વરઘોડો નીકળે તેમ ગામે ગામ કાફલા લઈને નીકળે છે. પ્રતિનિધિની ભૂલને કારણે સામાન્ય જનતા પરેશાન હોવાના આક્ષેપ કર્યા ગેનીબેન. સાંસદ પરબત પટેલના ગેનીબેન ઠાકોરે વખાણ કર્યા. પરબત પટેલને ટિકિટ આપતા હોય તો અમારે નથી લડવું, પરબત પટેલ લોકોના કામ કરશે, નડશે તો નહીં જ, એવું ગેનીબેને કહ્યું.
આપવાનો છે. ઘણા પ્રતિનિધિઓ તો એવા ચૂંટાય કે જાણે પોતાનો એક વટ પાડવાને સ્ટેટસ ઊભું કરવા માટે કરીને આખું વહીવટી તંત્ર લઈને કાફલો જેમ બોલો વરરાજાનો વરઘોડો નીકળ્યો હોય ને એમ ગામડે ગામડે તલાટીથી કરીને, ટીડીઓથી કરીને, મામલતદારથી કરીને, પોલીસ વાળાને બધાને એ જાય બધે ગામડામાં લઈને જાય. એટલે તાલુકા કક્ષાએ બધી ઓફિસો રેડી પડી હોય. બાપડા ગામડામાંથી બધા તલાટી પાસે કે ભાઈ ટીડીઓ પાસે, મામલતદાર પાસે આવ્યા હોય તો ભાઈ કે આ ક્યાં મળશે અમને મામલતદાર કે ક્યાં મળશે ટીડીઓ? એ તો કે આયા હતા અધ્યક્ષ, એમના ભેગો કાફલો ગામડામાં ગયો છે. એટલે બાપડા આખો દડો થરાદ બેહી બેહી અને લાગી લાગીને 5 વાગે પાછા થાય. આ વહીવટી તંત્ર આવું ના કર્યું છે. મેં તો જાહેરમાં કીધું હતું કે ભાઈ પરબતભાઈને ટિકિટ આપતા હોય તો અમે કોઈ ઉમેદવાર નથી, અમારે લડવું નથી. અમે બધાએ જે કઈ જાય હશે એ ખીચડીમાં ઢોળાશે, જેટલું થાય એટલું પરબતભાઈના બધા કામ કરશે, પણ કોઈને નડશે તો નહીં. આટલી ગેરંટી તો પાકી હતી. અને એ આપણો સ્વભાવ કાયમી આ બાજુના બધા જ આગેવાનોનો, ભાજપ હોય કોંગ્રેસ હોય, ચૂંટણા પછી એ હર હંમેશા પોતપોતાનું કામ કરે, એકાબીજાને નડવા માટેનું ક્યારેય કામ કરતા નથી. અને આ તો એક જ ઠેકાણે જે ઓલો કે રાણો કે ઉદયપુર એવું કાંઈક છે ને, શું કે બાપુ? હે એવી કાંઈક કહેવાય છે ને, કોને રાણો કે ઉદયપુર. મારું કરો, મારા હિયારીનું કરો, મારા પટ્ટાવાળાનું કરો, અને હું જે કરું એ જ હાચું. તમે તો તમે એટલે કાંઈ નહીં.